હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે આજ પાછા બીજી વાડી આવી ગયા છીએ, કેમ કે આજ શેણાને ધાર દેવાની છે ને હારવાના છે, એવું બધું આજ કામ છે. તો આજ પાછા બીજી વાડી આવી ગયા છીએ. ને આ બધું જો આને શોર્ટ આવ્યો, જો ખોટી ઝટકો બંધ છે, ખોટો કરે છે. તો હાલો ફટાફટ કામે ચડી જવી. તો ગાઈઝ, આપણે ચણા ઉપડવાનું ચાલુ છે અને જો અત્યારે જો આટલી બધી ઠેલી ભરી વાળી છે. હવે સાચું લાંબુ બાકી નથી, આ થોડુંક સાવડું આ છે ઉપડવાનું અને થોડોક જો ભરવાનું બાકી છે. અને આ જો વાળા છે ને હું ઉપણું છું. તો અમે ભાઈ એ સીણા બીણાની ધાર કરવી ને તમે જોવો.
હલો, જય માતાજી બધાને. જો આપણે સીણે ધાર કરીએ છીએ અને બતાવું. જો આપણે હું બેઠી બેઠી જો હાવણી કરીને વાળું છું અને આ બાજુ જો ધાર કરે છે. અને મારા હાહુ ને મારા હારા ની તો ગયા છે, એમાં મહેમાન આવ્યા હતા મારા મામાજીની, એને સા પાવા ગયા છે. ત્યાં સુધીમાં આપણે એટલે થોડુંક બાકી છે, એટલું દળણું ઓલું કરી નાખી, ધાર કરી નાખી. પછી તો આ બધું છે લબાસા ભરીને ગાડીમાં જવાનું છે, ગાડું લેવા ગયા છે.
ગાઈઝ, અત્યારે જો આપણે ચાલુ છે શેણા હારવાનું. એક ગાડી નાખી છે, અત્યારે બીજી ગાડી નાખવા જાય છે. ને અત્યારે જો પવન બહુ છે, પવન એની વાત જ નહીં એવો પવન છે. તો બીજી ગાડી ઠલાઈ આવીને પછી થોડીક ગણ્યું રહેશે, એ છે બુંગણને બધું લઈ લઈ જઈ. ગાડી તો અહીં પહોંચી છે, ચાલો ઠલવતા આવી. આપણે પહોંચી ગયા વાડીએ, ઘરે મકાને. ને અત્યારે જો વાગી ગયા છે 12:15 થઈ છે. ને આપણે જો ઠેલી ફિટ કરવી છે, ગાડીમાંથી ઉતારી ઉતારીને જો અહીં થપ્પો મારવી.
તો આજ બધું જો હરાઈ ગયું છે. ત્યારે છેલ્લી ગાડી હતી જો એ વહી ગઈ છે. ને આપણે જો ખાટલો અને ટીપણું ને એવું લઈ જવાનું છે, બાકીનું બધું વયું ગયું. કેમ કે એ વસ્તુ મોટી રહે એટલે ગાડીમાં કાંઈ સામે નહીં, અને ગાડું પાછું આખું ભરાઈ ગયેલું હોય. હાલે તારો ખાટલો ઉપાડ, હાલ. ઓય, તારો ખાટલો ઉપાડ, હાલ, ખોખાની જ ગોતવા. હાલ મારે ટીપણું લેવું છે. હાલ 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 હાલ, ખાટલો ઉપાડ. જો ખાટલો ઉપાડાય. એટલે પણ ભારે બળ છે નું, ખાટલો માથામાં મૂકીને ભાગીએ. તો આપણે આ ટીપણું લેવાનું, ટીપણું લઈ લેવી. અત્યારે બપોર પછીના 4 વાગી ગયા છે ને અત્યારે તો આપણે જવાનું છે. કાલે શેણા કાઢ્યા ને ખાર્યું હારવાનું છે. તો જો ઢાંઢા ગાડી વગી છે ખળે. હવે ખારીયાની ગાંઠ બાંધી બાંધીને ગાડીમાં ભરી વાળવી ને પછી ફરજામાં ઠેલવી દેવી. તો આજ તો બપોર પછી તો ખાર્યું હારવાનું છે. તો હાલો ફટાફટ કરવી વેતી ગાડી. વેતી ગાડી 20 ગૌ કાપે એવું કહે છે. તો પગમાં વાળો આવ્યો છે તો જરીક લઈ લેવી. હું ઝટકાનો વાળો હોય ને અહીંયા એ છે. તો ફાઇનલી આપણે જો ફેરો ભરાઈ ગયો છે ને એની ગાડી નીકળી ગઈ છે. તો હાલો જઈએ ઠલવવા વાળીએ. તો ખારિયાનો ફેરો આપણે જો ઠલવી વળ્યો છે ને અત્યારે આવી ગયા છે વાળા હેંકેલવા. તો ઝટકાના વાળા છે ને હેંકેલવા પડે, કેમ કે હવે ઢોર મેકવાના એટલે વાળા ઘૂંસવી નાખે ને કંઈક કરે. એટલે પહેલાં હેંકેલ લઈશું, પછી પાછા બાંધવાના છે. કેમ કે આ બધું તો આપણે જાહેર ઊભી છે એટલે એને તો જાહેરને તો જોઈ જ. તો એટલે અત્યારે એટલા પહેલાં હેંકેલ લઈશું ને પછી પાછા જાહેરને ફરતા બાંધી દઈશું. તો અત્યારે તો પહેલાં બધો હેંકેલવો જશે કાં હે ને. કાળી આમાં કાળી દેખાય. તો હાલો ફટાફટ કાળીને બે હેંકેલવા મળી. તો કઈ જ વાળા હકેલતા હકેલતા જો અડધા પગી ગયા છે ને. આ મોટો જબરો આવો ફિરકો બનાવ્યો છો. આ ફિરકો હાંકે છે કા
હા, જો પતંગ ચગાવવા જવાનું.
પતંગ ચગાવવા જવાનું ફિરકો વીટી. એ જો આ રસી છે, ઓલો નો ક્લચનો વાયર હોય એવો વાયર છે જો, હે ને. તો એવો જો વાયર હકેલી છે ને અત્યારે જો કુવા પાસે પહોંચવી ત્યારે પૂરું થાય એમ છે. ફાઇનલી ભાઈ એક ખરું હકેલાઈ ગયું છે ને અત્યારે હવે ટાઈમ રહ્યો નથી, કેમ કે જે બીજી વાડી જવાનું છે, નીણનું ને એવું કરવાનું હોય. પાછા આપણે એક ફરજો સાફ કરવાનો છે, કેમ કે એના કાલ એક ફેરો લઈ જવાનો છે કુવળનો ને ખારિયાનો. તો ફટાફટ જઈને એ બધું નવરું બવરું કરવી, ધોઈને નીણનું કરવી ને તરસ લાગી લે પાણી લે, બહુ લાગી તરસ હો.
તો હાલો, પાણી બાણી પી લઈને પછી જઈએ. અત્યારે પડી ગઈ છે હાંજ ને આપણે જવાનું છે પ્રોગ્રામમાં. તો ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે, ભાઈબંધો બધા ભેગા થઈને પ્રોગ્રામ કરીએ છીએ, તો જઈએ ફટાફટ. આ બાજુ જો પ્રોગ્રામની તૈયારી હાલે છે, ટમેટા સુધારવાનું ચાલુ છે. આ બાજુ બટેટા મૂકી દીધા છે બાફવા. અમારે જો અહીંયા આ બટેટા ખાવા આવ્યો છો, મને ઊંઘ આવો એટલે જામી ગયો.
આણે તો કરી આવી ગયો ગ્લાસ. આ બે બાર હિસ્સા કરે.
ખાવાનું બનાવ્યું હો રગડા જેવું. ભૂંગળા બટેટા થઈ ગયા છે તૈયાર.
મારા ક્યાં ખેત જવાનું તમને ખબર?
આંખું ખોલી લે, આંખું ખોલી. આપણો પ્રોગ્રામ પતી ગયો છે ને જો અત્યારે વાસણ ઉટકવાનું ચાલુ છે.
એ પણ આમ જવા દે ને પેલા એક ફાડો.
ફાઇનલી આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ ઘરે અને અત્યારે તો નીંદર આવે છે અને થોડુંક એડિટિંગનું કામ કરવાનું છે, તો અત્યારે હવે સુઈ જઈએ સાના માના, એડિટિંગ કરી વીડિયો મેકી દેવી. તો વીડિયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, ટાટા, આવજો.